1 જુલાઈથી વન નેશન વન ટેક્સના સૂત્ર સાથે અનેક વાદ વિવાદ અને વિરોધ વચ્ચે જીએસટીનો અમલ શરૂ થઈ ચૂક્યો છે. જીએસટીના કારણે કેટલીક ચીજવસ્તુઓના ભાવ વધ્યા છે તો કેટલીક ચીજવસ્તુઓના ભાવ ઘટ્યા છે. જીએસટી પૂજન સામગ્રી અને પ્રસાદ પર પણ લાગતા હિન્દુ સમાજની ભાવનાને ધ્યાનમાં લેવાની તાકીદ સાથે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા નાણામંત્રી અરુણ જેટલીને સંબોધેલ આવેદનપત્ર પાઠવી તેના પરનો જીએસટી નાબૂદ કરવાની માંગ કરવા સાથે તે દ્વારા દેશમાં કોઈ ધર્મ વિરોધ સરકાર નથી તેવો દેશના લોકોને સંકેત આપતા અનુરોધ કરાયો હતો. આવેદનપત્ર પાઠવવામાં વિશ્વ હિન્દુ પરિષદના અગ્રણીઓ સહિત કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
પૂજા સામગ્રી, હવન સામગ્રી તથા અન્ય અનેક મંદિરોના પ્રસાદ પર જે જીએસટીનો કર લગાડવામાં આવ્યો છે એનો ભરૂચ જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ સખત શબ્દોમાં વિરોધ કરે છે. અને આ આવેદનપત્ર કલેક્ટરશ્રી દ્વારા આપીને અમે કેન્દ્ર સરકારમાં પ્રધાનમંત્રીશ્રી અને વિત્તમંત્રીશ્રીને જણાવવા માંગીએ છીએ કે આ સામે અમારો સખત વિરોધ છે અને એને તાત્કાલિક અસરથી આ જીએસટી કર પ્રસાદમ પરથી તથા પૂજા હવન સામગ્રી પરથી તાત્કાલિક અસરથી નાબૂદ કરવામાં આવે અને હિન્દુ સમાજની લાગણીને ઠેસ ન પહોંચાડે.